ચાલો બાળકો, જો અહીં મેં મૂળાક્ષર તમને ચાર મૂળાક્ષર આપ્યા છે, બરાબર? ન, પછી આ ગ, આ જ અને મ. જોઈ લેજો બધા બાળકો, જોઈ લે. આ શું છે? ન. પછી આ શું છે? ગ. પછી આ શું છે? મ. અને આ શું છે? જમરૂખનો જ. હવે આ ચારેય મૂળાક્ષર હું ભેગા કરી અને આ ચારેયને લેવાનું કહું છું હો. ચારેય લેવાના છે. રુદ્ર, વાસુ, તીર્થ અને દીપ. ચાલો, ચારેય એક એક લઈ લ્યો. ચાલો તીર્થભાઈ, તમને કયો મૂળાક્ષર આવ્યો? બતાવો મને. મરચાનો મ. ચાલો રુદ્ર, તને? સીધો રાખો નગારાનો ન, ઊંધો કર્યો છે, સીધો કરી નાખ. નગારાનો ન. તને વાસુ? બોલ બોલ. હા, જ, જમરૂખનો જ. ચાલો દીપ, તને? હા, ગ. સરસ. જો ચારેયને જુદા જુદા મૂળાક્ષર ખબર ઓળખી ગયા. સરસ. એ ચારેયને તાલી પાડી દ્યો. ચાલો તમે ચારેય પછી ઓલી, હાલો વૈશાલી, વિરલ, જાહ્નવી, ત્યાં ત્યાં બેઠા રહ્યો, ત્યાં ત્યાં બેઠા રહીએ. બધાને એક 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 આપી દઉં છું હો, ઓળખવાનો છે. અલે વૈશાલી એક, અલે વિરલ, જાહ્નવી, જાહ્નવીને દઈ દે. અલે ધાર્મિક. ચાલો, તમારે કોઈએ કોઈને કહેવાનું નથી કયો મૂળાક્ષર આવ્યો. વિરલ, વૈશાલી, શું છે ઈ? શું છે ઈ? બોલો. નગારાનો. હાલો વૈશાલી, તારે શું આવ્યું?
ગણપતિ બાપાનો.
હા, ગણપતિ બાપાનો ગ. ધાર્મિક, તારે? હા, સીધો રાખ. મરચાનો મર. જાહ્નવી, તારે?
મને જમરૂખનો જ.
સરસ. ચાલો, એની તાલી પાડી દો. વિરલબેન, યાદ રાખવાનું. લાવો, ચાલો જલ્દી લાવો. મૂકી દો અહીંયા. ચાલો, બધાનો વારો આવશે. અનન્યા, જો બધાય ઊંધા વાળી દઉં છું, પછી કોને કયું આપું છું મને નથી ખબર. ચાલો મિતેશ, અનન્યા, ચાલો જીનલને આપી દો એક, એક પાછળ દેવને આપી દો. ચાલો, પોતાનો મૂળાક્ષર બતાવશે. ચાલો, તારે શું આવ્યું મિતેશ? બતાવો. સરસ, મિતેશની તાલી પાડી દો. હાલો અનન્યા.
નગારાનો ન. સરસ. અનન્યાની તાલી પાડી દો. હાલો જીનલ. ગણપતિ બાપાનો ગ. સરસ, ગ. તાલી પાડી દો જીનલની. હાલો દેવ. વેરી ગુડ, સરસ. તાલી પાડી દો બધાય. ચાલો, લાવો એ મૂળાક્ષર બધાય. ચાલો, હવે પાછા એક એકને. હાલો, વિભૂતિને દઈ દો એક, વિભૂતિને આપી દો એક, મૈત્રેયને આપી દો. તારો વારો આવી ગયો છે બેટા. હાલો, પાછળ કોણ બાકી છે? ભવ્યાને આપી દે. ભવ્યાને એક, સાક્ષીને આપી દે. સાક્ષીને આપી દો. વિરલ, સાક્ષીને આપી દે. ચાલો, બતાવે. હાલો સાક્ષીબેન, તમારે શું આવ્યું છે? હે? નાય. વિભૂતિ, તારે શું છે? સરસ. વિભૂતિને તાલી પાડી દ્યો. ચાલો ભવ્યા. હા, સીધો રાખો, સીધો રાખો. ગણપતિ બાપા બતાવો મને. વેરી ગુડ, સરસ. હાલો સાક્ષી. મરચાનો મ. હવે કોની પાસે છે? સરસ, નગારાનો ન. સરસ. જો, આવી રીતે આપણે બધા ચાર મૂળાક્ષર આપણે ઓળખતા શીખી ગયા છીએ. હવે પછી બીજા ચાર મૂળાક્ષર આપણે ઓળખશું અને આનાથી બનતા શબ્દ પણ બનાવીશું.